શિયાળાની ઠંડીને લઈ અને રાજકોટની અનેક સ્કૂલોના વિદ્યાર્થીઓને ફરિયાદ મળી છે કે સ્કૂલ મેનેજમેન્ટ અમને ચોક્કસ કલર, ડિઝાઇન કે ડ્રેસ કોડ ધરાવતા સ્વેટર અને જેકેટ પહેરવા માટે ફરજિયાત દબાણ કરે છે. જો વિદ્યાર્થી ન પહેરે તો ઊભા રાખે છે. તમે આ જેકેટની કિંમત વાલીઓએ જાણ કરી છે 500 રૂપિયાથી માંડીને 1500 રૂપિયાના જેકેટ સ્કૂલ મેનેજમેન્ટ કે ત્યાંથી લેવાના. એટલે ક્યાંક ને ક્યાંક સ્કૂલ સંચાલકો પોતાના સ્વાર્થ માટે વિદ્યાર્થીઓને નબળા ગરમ વસ્ત્રો પહેરવા માટે દબાણ કરે છે. આ અંગે મેં ગઈકાલે અધિકારીને ધ્યાન દોર્યું ત્યારે તેઓએ કહ્યું અંગેનો પરિપત્ર 2 દિવસ પહેલા પરિપત્રમાં ક્યાંક ને ક્યાંક વાલીઓને ઘણી ગેરસમજ છે, કારણ કે જિલ્લા શિક્ષણ અધિકારીએ જાતનું સ્પષ્ટીકરણ કર્યું નથી કે કોઈ ચોક્કસ કલર કે ડિઝાઇન માટે દબાણ કરવું નહીં. ક્યાંક ને ક્યાંક બીજા જિલ્લાઓની જે પરિપત્ર કર્યા છે એમાં સ્પષ્ટપણે લખ્યું છે આવી જાતની કોઈ જાતની સૂચના ન આપી શકે, કોઈ જાતનું દબાણ ન આપી. rajkot જિલ્લા શિક્ષણ અધિકારીએ મીડિયાને આ પરિપત્ર પછી આપ્યો હોય, ક્યાંક ને ક્યાંક જિલ્લા શિક્ષણ અધિકારી ઉપર પ્રશ્ન ઉદ્ભવે છે કે વાલીઓને ધરાર આવી રીતના દબાણ કરીને વિદ્યાર્થીઓને નબળા ગરમ વસ્ત્રો પહેરાવી અને પોતાના સ્વાર્થ માટે પોતાના જે મળતિયાઓના એજન્સીમાંથી માટે દબાણ કરે છે, ક્યાંક ને ક્યાંક શરમજનક છે. ગયા વર્ષે ધોરણ 8ની વિદ્યાર્થીની ઠંડીના કારણે મોત નીપજ્યું હતું અને ત્યારબાદ રાજ્ય જાગી અને તમામ જિલ્લા અધિકારીઓને પરિપત્ર કર્યો હતો કે વિદ્યાર્થીઓ પોતાના મનપસંદ ગરમ વસ્ત્રો પહેરી રક્ષણ મેળવવા માટે કોઈ પણ ગરમ વસ્ત્રો પહેરે છે, સ્કૂલ કોઈ પણ જાતની મનાઈ કરશે નહીં.
વાલીઓને ફોન આવતા આ જ કપડા, ગરમ કપડા પહેરીને હવે વિદ્યાર્થીઓને ટાર્ગેટ અને ટોર્ચર.
મારું ગઈકાલે જ આવ્યું હતું કે ખરેખર સ્કૂલ મેનેજમેન્ટે આવું સ્વેટર કે જેકેટ માટે વાલીઓને સૂચના આપવાની જ ન હોય, આપવાની જ ન આપી છે અને આપી છે. વાલીઓ વિદ્યાર્થીઓને ટોર્ચર કરે. જગ્યાએ વાલીઓની જગ્યાએ વિદ્યાર્થી સ્વેટર ન પહેરે વિદ્યાર્થીને ટોર્ચર કરી અને ટોર્ચર બહાર ઊભા રાખે. જે રીતના માનસિક ખૂબ જ આપે, ખૂબ જ શરમજનક છે. અમે જિલ્લા શિક્ષણ અધિકારીની અંગે ગંભીરતાથી નોંધ લઈ તમામ સ્કૂલોમાં વિદ્યાર્થીઓ કઈ રીતના સ્વરક્ષણ લઈ શકે એ બાબતે ગંભીરતા લેવી જોઈએ.
શિયાળાની ઋતુને ધ્યાનમાં લઈને rajkot શહેર અને જિલ્લાની તમામ શાળાઓમાં શિયાળાની ઋતુને ધ્યાનમાં લઈને વિદ્યાર્થીઓની યુનિફોર્મની સાથે પોતાને અનુકૂળ હોય તેવા ગરમ વસ્ત્રો પહેરી શકશે. આવો એક પરિપત્ર આપણે જાહેર કર્યો છે.
ગયા વર્ષે સ્કૂલમાં જે યુનિફોર્મમાં.
એ ઘટનાને ધ્યાનમાં લઈને અગમચેતીના ભાગરૂપે અગાઉથી જ આપણે પરિપત્ર જાહેર કરી આપ્યો છે અને એ પરિપત્રનું ચુસ્તપણે પાલન rajkot શહેર તથા જિલ્લાની તમામ શાળાઓએ કરવાનું રહેશે.
કોઈ પરિપત્રનું ઉલ્લંઘન કરે તો કઈ રીતના પગલાં લેવામાં આવશે?
તો સરકારી નિયમો જે પણ કાર્યવાહી કરવાની થશે તે આપણે કરીશું.
ઘણી સ્કૂલના વિદ્યાર્થીઓના વાલીઓને બાળકોને ટોર્ચર કરે છે અને પોતે જે સ્કૂલનું હોય એવું સ્વેટર એવું બાળકોને ટોર્ચર કરે છે અમારા ધ્યાનમાં ઘણી જગ્યાએ.
ઓકે.
તો એ બાબતે કેવા પગલાં લેવામાં આવશે? કારણ કે વિદ્યાર્થીઓ તો એમના વાલીઓને જ કહેવાના અને વાલીઓ બિચારા વાલીઓ ગરીબ હોય, ના ગરીબ હોય તો પણ એ લેવા જાય છે. આવી સ્કૂલ ઉપર કેવા પગલાં લેવામાં આવશે?
અમારી કચેરીમાં કોઈ લેખિત, મૌખિક કે ટેલિફોનિક કોઈ ફરિયાદ અમોને મળેલ નથી. જો આવી કોઈ ફરિયાદ અમોને મળશે તો તે ફરિયાદના અન્વયે તપાસ સોંપી, એ તપાસના આધારે જે કોઈ રિપોર્ટ આવશે એના આધારે નિયમાનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
સરપ્રાઈઝ ચેકિંગ કરવામાં આવશે કોઈ સ્કૂલમાં?
જી, એ તો અમારા અધિકારીઓ તપાસમાં, શાળા મુલાકાતમાં જતા એ સમય દરમિયાન પણ જો કોઈ ધ્યાનમાં આવશે તો અમે એક્શન લેશું.